આ તરફ વડોદરા પણ કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યું છે. આકરી ગરમી વચ્ચે હીટસ્ટ્રોકના બનાવો પણ વધી રહ્યા છે. વડોદરામાં છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ, ચક્કર થવાના, બેભાન થવાના, ગભરામણ થયા બાદ તીવ્ર હૃદયરોગના હુમલાથી તેર લોકોના મોત થઈ ગયા. આ તરફ એસએસજી હોસ્પિટલમાં દૈનિક ત્રણસોથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. લૂ લાગવા સહિતના કેસમાં ઉછાળો આવ્યો છે. આવી જ સ્થિતિ ગોત્રી હોસ્પિટલમાં પણ દૈનિક ચારસોથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે.
વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી ગરમી પહોંચતા શહેરીજનો ત્રસ્ત છે અને વડોદરાની એસએસજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલ બંને જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં જે દર્દીઓ છે તે પહોંચી રહ્યા છે. વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસમાં ચક્કર આવવા, બેભાન થવું, ગભરામણ થવી, ખેંચ આવવી સહિતની અનેક બીમારીમાં તો સાથે હાર્ટ એટેકથી લઈને કુલ અત્યાર સુધી તેરના મોત થઈ ચૂક્યા છે. એસએસજી હોસ્પિટલમાં રોજની ત્રણસોથી વધુ ઓપીડી જોવા મળી રહી છે તો ગોત્રી હોસ્પિટલમાં ચારસોથી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. સતત ગરમીના પ્રકોપને લઈને શહેરીજનો ત્રસ્ત છે. જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લાઈનો લાગી છે અને આ કેસ બારીની અંદર લોકો પહોંચી રહ્યા છે. લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, સખત ગરમી છે, શું કહેશો? તેને લઈને અહીંયા દર્દીઓ પણ ખૂબ આવી રહ્યા છે.
વ્યવસ્થા થોડીક બદલવું જોઈએ. હા, આ જે વ્યવસ્થા અત્યારે હાલમાં છે ને, એના માટે કંઈક એવા વ્યક્તિ હોવું જોઈએ જે લોકોને વ્યવસ્થિત લાઇનમાં કરે અને મદદ કરે. બસ આટલું જ કહી શકું છું.
પણ ગરમીનો પ્રકોપ પણ છે સાહેબ, એના લઈને તકલીફો?
તકલીફ ખૂબ છે. બેસીએ તો પણ પરસેવાથી પલળી જઈએ છે. હા, ખૂબ જ ખૂબ જ હદ પર હદ વગર એમ સમજીએ કે આપણે યુપીમાં આવી ગયા છે.
ખૂબ જ ગરમી છે, સતત ગરમી છે. સાહેબ, સખત ગરમી છે, શું કહેશો? દર્દીઓની ભરમાર, તમે પણ અહીંયા આવ્યા છો,
ગરમી તો છે જ. હવે
શું ઉપચાર કરો છો એનાથી બચવા?
એનાથી બચવા આપણે વૃક્ષ વાવવા જોઈએ, બીજું શું.
સતત પાણી પીઓ છો?
પાણી પી પાણી પીવાનું, લીંબુ શરબત પીવાનું, છાશ છે એ પીવી જોઈએ.